ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખી હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જારી કરવામાં આવે છે. આ વિવિધ એલર્ટ શું સૂચવે છે એ આપને જણાવીશું. વાસ્તવમાં હીટવેવ અને તાપમાનને ધ્યાનમાં રાખી ઉનાળામાં વિવિધ કલરના એલર્ટ અપાય છે, જેમાં યલો એલર્ટ એટલે હવામાનને લગતા ખતરાની ઘંટડી. આ સ્થિતિમાં તાપમાન 41.1થી 43 ડિગ્રી રહેવાની સંભાવના રહે છે અને 2 દિવસ માટે હીટવેવ રહે છે. આ સ્થિતિ કથળે ત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરાય છે, જે 43.1થી 45 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના દર્શાવે છે અને હીટવેવ 2 દિવસથી વધારે રહે છે. આ સમયે લાંબા સમય સુધી સૂર્યના તાપમાં રહેવાથી લૂ લાગી શકે છે, ડિહાઇડ્રેશન પણ થઈ શકે છે. ઓરેન્જ એલર્ટ બાદ પણ સ્થિતિ વણસે એટલે રેડ એલર્ટ જાહેર કરાય છે, જેમાં 45 ડિગ્રી કે તેથી વધુ તાપમાન અને 6 દિવસથી વધુ હીટવેવ રહેવાની સ્થિતિમાં હીટ સ્ટ્રોક લાગવાની સંભાવના રહે છે. આ સમયે સૂર્યના પ્રકોપથી બચવા ખાસ કાળજી લેવી જોઈએ. આ પ્રકારે કલર કોડના આધારે તાપમાન અને સ્થિતિનો ખ્યાલ આપવામાં આવે છે.